કાકા, મારે લુગડા પડ્યા.
હા, આપણે તો શર્ટ પહેર પર અને આખો દાડો શું આ હલાય હલાય કરે તું?
આ તો પ્રેક્ટિસ છે કાકા.
શું પ્રેક્ટિસ છે આ? તને ખબર પડે છે કે નહીં? આખો દાડો હલાય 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 હલાય.
આ તો કાકા થાતું નથી.
પણ ચાથી થાય કે બટી?
ચમ?
તો તું માતો છો, આટલો જાડો છો, પછી શર્ટ ચાથી થાય કે?
હવે હું તો કાંઈ ખાતો નહીં, લાડો જઈ ગયો છું.
શરીરમાં છો શર્ટ ચાથો થાય કે?
તમે લુગડો મારે લાવતા જ નથી ગતુંય.
હવે લુગડો તો ભાઈ આ જોતો લાવો, એમને એમ ચાથો લાવો કે જોતો લાવું
ચમ તો કાલે વેથા આવ્યો, તમે ના પાડી તમારે લેવા તો
એ તો તારે મને કેવું પડે ને કે હા
શું કેવું પડે મારે લુગડો ને આ થાતા નહીં ગતું. બોલો, લેવા આવા જાય જાય લાવું.
તો હારો એક કામ કર, તો અહીંયા મારે જઈને ઉભો રહે ને કોઈ અડે ને તો મારે કે મને ટોકો પડે, પછી લઈ આલો તને.
હા હા
અને આ એવા છે ને, આ એવા ભૂલી જા તું.
હા, પણ ભૂલાતો નહીં. ચમ ચમ ભૂલું?
ના ભૂલી જવાય, આ પછી ગાંડાના ગોળી લાગે કે આ તો ગાંડો છે છોકરો એવું લાગે.
પણ હાથ મારા બડો આમ થાતો જ નહીં, ઓલો મતલબ થાતું નહીં.
પણ આપણે એ ભૂલ કરવી પડે.
ના, હવે મને લુગા લાવી દો તમે.
હા હા, લાવી આલો છો બટી પણ.
અને આર્યું આમ લાખ ઉઠો સાહેબ.
ના ના, હવે હરખું બટન પહેર પૂરું ઉતારી તો અને એ લુગડા વાળા હેડે એટલે મને ટોકો પડે એટલે પછી હું લઈ આલું તને.
હા, આ તો આ થાય છે, આ તો થાય છે જો.
હા, એ તો તું માતો શો છો એટલે નથી થતા કોર્યો ને.
હે કાકા, આ બે દરમ છે આટલું સીધું વધ્યું.
એટલે શરીર તું ખાવાનું ઘણો ખોરાક કરે છે ને એટલે વધ્યું છે.
હા હા, તો
અને ઓછું કરે હવે, રોટલી ઓછી કરી તું ખાવાની, શરીર ઘટાડ તારો.
હવે 10 રોટલી ખો છું.
જો જાડા શરીર થી જો એક તો આપણે થાય.
ના ના, હું કેટલી રોટલી ખો ખબર?
હા ભાઈ, હા, એટલે કે થોડી છે 10-12 રોટલી તો થોડી છે, લે આખું ગામ જમી લે, એ થોડી ના કહેવાય.
10-12 ખો છું, ઘણી ચાખો.
અને આ નાડું છે ને તો હલાય હલાય મત કર.
હવે ને હલાવ, હું તો હરાવ હોય.
જા તું જા હટ, અહીંયા ઉભો રહે તું, હેડે ના પરો.
આખો દાડો પડ્યા પણ લુગડા લાવતા નહીં મારા.
હવે લાઈ આલું તું અહીંયા ઉભો રહે, જા ઉભો રહે, એ હેડે ના પરો કોઈ. મારો બેટો જો.
ભાઈ સેકન્ડમાં કપડા કપડા કપડા, પેન્ટ, શર્ટ, ટી શર્ટ, ટોપી, ગમે વસ્તુ દો, વીઆઈપી ને વીઆઈપી, પણ સેકન્ડમાં ભાઈ નવો માલ ને ધોનો ધોનો માલ હો. હા, એકદમ વીઆઈપી પેન્ટ, ફાટી જાય તો પૈસા. પા હવે ચેન તૂટી ગઈ મારી. એટલે કપડા
એટલે શું આખો દાડો ફોન જોતો કરે મોડા? ઘડીક તો આમ હરકે વાત કર તું મારગન.
પણ શું કરો તારા હવે તારી
તો શું ભડા કંટાળો આવે છે, ફોન એ કેટલો દોવો.
કોઈ લે આવતું નહીં ફેરીઓ ને કે ટાઈમ પાસ ઘડીક તો કરો.
હા કો.
ભાઈ લુગડા લુગડા લુગડા, સેકન્ડમાં કપડા. એટલે આ સેકન્ડમાં
એ ભાઈ ભાઈ, આયા આયા, શું
ભાઈ
બોલો,
વેચે ભાઈ?
શું છે ભયા?
દેખાતું નહીં ભાઈ? લુગડા વેચું લુગડા.
હા, એટલે સેકન્ડમાં કપડા, સેકન્ડમાં પેન્ટ છે, સેકન્ડમાં.
નવા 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 વેસે છે નોનો? ભાઈ આખો પેન્ટ ખોલીને બતાડ તું કેવો છે.
આખો તાર તો નવો નહીં હોય, સેકન્ડમાં છે.
હા બતાડો. હે રેડી,
વો લાગે તો સેકન્ડમાં છે.
કેવા પેન્ટ છે તો
કમ્પ્લીટ કમ્પ્લીટ. હાલ બતાડ તું દીના
હજી બીજા બતાવું,
હા
રેડી આવ્યો, ટાઈમ પાસ કરે એવું.
રેડી છે નકર આમ ચા આપણે લેવાના જો તો બીજા કઢાઈ બીજા.
બીજા બીજા બતાડ દો.
એ તો બતાવું.
અને આ તમે પહેરો છો કોઈ બીજાના પહેરેલો છે?
આ મોટા મોટા સેલિબ્રિટી ના કપડા પહેરેલા છે,
એ
ઓહો
એ એકદમ પહેરી અને લાસી આલે.
હા
આ પેન્ટ ના ઘણા નહીં, ખાલી 2500 રૂપિયા.
2500
અને આ પેન્ટ છે ને, આ પેન્ટ આ ખલીનો પહેર, આ ખલીનો પેન્ટ છે,
પણ હાવડો તો કરો.
ઓહો લાગે છે ખાલી નો
હવળો જ છે. એ આવી રીતની ડિઝાઇન વાળો છે ને, આ ખલીનો
હા રેડી.
ખાલી નો.
પેન્ટ છે.
ઓહો
બીજો આવડો.
આના 3500, આના 3500.
થોડોક મોંઘો વાળો ને બુડું, આમાં પૈસા ઘણા છે.
આ શું? આ
આ સલમાન ખાન ની ટોપી, આની કિંમત 5000 રૂપિયા.
આની શું કિંમત છે?
ભાઈ આ સેકન્ડમાં વસ્તુ છે, પણ સેલિબ્રિટી ની વસ્તુ. ટોપી જોયે
ના મેલો પરી નહીં.
હા
તમે મને ટોપી પહેરાવ્યા લાગો.
હા
આ આપણે કોઈ ટાઈમ પાસ કરવા જેમ 5-5 હજાર અને સલમાન ખાન હાલે હાલે અહીંયા ને અહીંયા ને
થોડા ભાવ તું 5,000 10,000 25. એટલે આથી વાતો એટલે આપણે ટાઈમ પાસ કરવો છે.
હા ઈ તો.
લો ભાઈ, આ શર્ટ છે, આ એ ખલીનું જ છે, આના
હા હા
ઓહ 4500.
4500 રૂપિયા. તમારે લેવો છે તો ભયા?
ના ભયા ના ભયા થોડો અમારે તો હો બાહે ઉધી કઈ વાવડો.
અલ્યા ના આવે ના હો 2 રૂપિયામાં જ્યાં આવતા નહીં. તમારે પેન્ટ ને શર્ટ ધોવે ક્યાં જમાનામાં રહો તમે?
તો ભયા તમે હાંદે લઈ રહ્યા
હા હમણાં તાકો હમણાં.
એ ભાઈ તમારે ત્યાં જોવાનું, તમે લાગે ટાઈમ પાસ વાળા ખોટા.
હે ભાઈ હમણાં ના લાતા ને નહીં કોઈ લેવું પાછો
આમ તો બ્રો ટાઈમ બગાડ્યો ટાઈમ. અલ્યા કપડા,
ન કે નહીં વેચાવાના ભયા,
નહીં વેસાન. અમે આ નવા ભૂડું 500 500 રૂપિયા લાવવા છો.
ખોટા રખડેરા.
અલ્યા લુગડા, લુગડા સેકન્ડ માં લુગડા ભાઈ, લુગડા ફટાફટ લુગડા સેકન્ડ માં. અલ્યા તો
એ ભયા, શું બેસે છે?
દેખાતું નહીં લુગડા.
કપડા બેસે છે કપડા?
ઓય ઓય
એ કાકા, એ કાકા, તો થોડા થોડા ફેર્યો ફેર્યો થોડો થોડો.
ના બરકણો ના થા, મો ચીડે ચીડે છો. આમ તો શું ફેર્યો આવ્યો ફેર્યો છો, શું વેચો છો?
આવો બા આવો. આ લુગડા
એટલે મારા છોકરા માપનાર લુગડા કાઢ દો.
તમારા છોકરા માપના.
ઓ એસલ હારો હોવો તો.
અલ્યા ક્વોલિટી આ બધા એક સેકન્ડ ના કપડા છે.
આયમ
અને
કાકા ખુલ્લા હો પાછો.
હા હા બેટી, ખુલ્લા લઈ આલો તને, ખુલ્લા
પણ ભાઈ અત્યારે તો આમ ફિટની ફેશન છે આ ફૂલના તો.
ફીટમાં આવશે એમ ને.
હવે
એ ભયા, આ છે તો આ સુધી આ સુધી આ મા કાકો આ લુગડી આ લઈ.
હા ના પણ રેડી છે.
હે
આ પેન્ટ ટ્રાય કરો પેલો જ દો,
એકદમ ચેક કર, પેન્ટ ચેક કર તું.
ચેક કરો
મને તો આ ગયો તું.
એમ ને
હા
નસોરા થોડોક ને આમ હરખો માપ.
પગલાથી ચેક કરો. હા પહેરી ચેક કરો. ભાઈ ફાડતો ના, સેકન્ડ ના કપડા છે એક તો ફેશન છે, ફેશન.
લે આ ફાટલ કેમ છે?
કાકા ફેશન થઈ.
લે આવી ફેશન?
હા
હા
લે પણ આ તો ફાટી ગયું છે આખું.
એ તારી માં ફેશન છે આવી.
ઓહો હો, આવી ફેશન આવે એમ?
હા તાર
લે એના કરતા આ પહેરો, એના કરતા કાંઈક બીજું લે, બીજું. આ તો ફાટી જલ મને લાગે છે.
કાકા ફેશન છે.
ફેશન છે.
મારા છોકરા ને માને હો, આજકાલના છોકરા આ ફેશનામાં ભાજી પડ્યા છે.
કાકા આ સારું થાય છો
હા હાય,
એને રેડી થાય છે ને?
કાકા, તમે મેળ આવ્યો.
હા ઈ મેળા આવી ગયો ને.
એ પણ હે પણ મારા નાડું હલાવવાનું સેટ ના થાય.
હા ઈ નાડો તો કાઢી લાગશે. નાડો તો આખો દાડો હલા હલા કરે છે ને, એટલે કાઢી લાગશે તું નાડો.
ના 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 ના
ના ઈ બકલ વાસ ભરી તું તને ગાડી લાગશે.
બકલ વાખો. હા હા એક હા બકલ વાખો.
એ હા તમે પહેરાવો શીખડાવો ને
કાકા, ને ફાવે મને આવ્યો હાથે.
એટલે થશે તો પહેર પેરો એમ ફિટકાર હેઠો. હવે તમે ફિટ પહેરાવો પહેરાવો તમે તાર હેઠો. અલા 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 ભાઈ આમ તમામ આમ થાય.
અલ્યા
આટલો ફિટિંગ ચાલશે
ના ચાલશે.
છોકરો છે પહાડ શેઠ.
અત્યારે. આ તો હવે ઈ ગાડી લાગશે, ઈ નાડો ગાડી લાગશે,
એ નાડું
ના
ઈ ગાડી લેશે આખો દાડો. અમે તો નથી એને હલા હલા કરે છે, તું ગાડી દે.
બા ટોપી ટોપી દો ટોપી.
ઓ એક ટોપી આલો પરી.
હા પહેરો.
સારું કર્યું કાકા.
અરે વાહ, હવે છોકરો દેખાય છે એમ કે છોકરો છે મારે જબર છે હો.
કયો શું હવે? હવે એક લાડી ગોતો.
હા હા ગોતિયાલું એ બટી ગોતિયાલું તો એકદમ તૈયાર થા.
આ શર્ટ કાઢો, ફીટ પડે બીજું કાઢો.
શર્ટે બીજું થા આલો છે એમ ને, બધું નવો આખી શર્ટ આલી ગયો.
આ કઈ શર્ટ આલી ગયો
આ રાખો તો ઘરી તાહેરું.
લાવ
હા તાર
હેન એ વાંધો.
આમ હવળો, હા હવળો પહેર. એટલે વાંધો
ભલે તો તમાર
ના, મારે તો કોઈ સારું ધોતી હોય તો આલો એક.
ધોતીઓ ધોતીઓ નહીં વેચતા હો.
એવું છે એમ ને?
આ બધા સેલિબ્રિટી નહીં મોટા મોટા
હા હા
કાકા, હે તમે મેળાયો.
એને લુગડા
આઈ ગયો ને
હા
મિલાય બટન રાખો.
તો બટન વાગજે.
લાગો છો હીરો.
હા હીરો લાગે હો ભાઈ.
અલ્યા દૈન કે સલમાન ખાન.
અરે વાહ,
હા
એ ઈ નાડું ના હલાવો, આ નાડું ના હલાવો, આ ખોટું લાગે.
ઈ મેલઠો ઈ આ ગાડી લાખ તું આખું
હા
આ ગાડી લાખો આમ થા ગાભા વેડો, આ ખબર પડે છે તને આવી?
હવે યાર તમે મોટા થઈ
પણ
બટન વાસ હવે.
ગયા.
મારો હાથ ખુલ્લો રહે છે.
હા તો બટન વાસ પડે તું તાર.
હા શું
મોજો કહો છો આ કલર મને નથી સારો લાગતો.
ચમ
શું કે મારો છોકરો કાળો અને શર્ટ કાળો આવે છે, બીજું કાઢો.
આવું જેમ કહો છો.
આ કાઢો.
અરે તું તો કાઢી શર્ટ કાઢ નથી ને
એટલે આ છે
હું તો કાળો, હું કેટલા કાળો છું.
મેચિંગ આવવું જોઈએ મેચિંગમાં. હા આ જો વ્હાઈટ છે સારું લાગશે, વ્હાઈટ છે શર્ટ પહેર.
થોડા બગલા દેવો
વાહ વાહ વાહ, ના ના અસલ
બગાડ્યું.
રે
છે.
એ પયા એ
હા
આ તો ભાઈ ફાટી જાય રહ્યું છે. આને પણ શરીર ભાઈ જાડું છે.
ઈ તો આ ભાઈ બળ કરે ખોટું.
આ શર્ટ કાઢો તો આ તો ફાટી જાય રહ્યું છે.
શું ખવડાવો, શું ખવડાવો?
એટલે જીન ગોળ ખાય છે હાથે રોજ.
અલ્યા બટન વાખો ઉભા રહો. હે
આ મારે યા કાસ્તા રાશિ છે ને, કપડા આમ ફાટી જાય છે. મારે મહિને ને દોઢ મહિને નવા લેવા પડે છે દોડી દોડી કપડા. કો એમ હરપારા નથી લાખવા, ના થતો હોય તો બધા કાઢી નાખો.
ના
કાકા નાડું
હા એ નાડો આપણે નથી પહેરવાનો, નાડો નથી પહેરવાનો.
નાડું બસ ઉભા ઉભા 2 મિનિટ 2 મિનિટ ઉભા બટી 2 મિનિટ ઉભા રે.
અરે હરપારું લાખો.
હા અંદર લે, હા અંદર અંદર બે ફ્રૂ સેક્શન છે ઉભા રહે. હા અલ્યા પણ બટન વખાય તો અલ્યા
કાકા, આ ના ચાલે હો.
જડી છે ને?
નાહી રેડી.
નથી જોતું?
ફિટિંગ થાય ના, ઓલો કાળો તું રેડી મારે.
તો ભાઈ રિવાલ દિવાળી નથી ચાલુ.
પણ એ થોડી પાછું મોંઘું પડશે.
તમ કેટલા સુધીની છે?
એ આ શર્ટ ના છે ને,
ના.
હા
આ શર્ટ ના છે 3500 રૂપિયા
હા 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 હા.
અને પેન્ટ ના છે 2500 રૂપિયા
હાલ હાલો.
એટલે પણ આ તો આટલો બધો ભાવ ના હોય, મોંઘું પડી જાય ને ભાઈ.
અને આ ટોપી ના છે 3000 રૂપિયા.
ટોપી ના થાય ને તો.
આ સલમાન ખાન ટોપી છે.
હે કાકા, હે હે, હું ચેક કરું હાડું છે હો.
અચ્છા, વિસ્તારમાંથી તમે લાયા આવા કપડા?
હા
હા યાર.
શું
અરે વાહ,
હા, અલ્યા એન્ટ્રી પાડા, એન્ટ્રી ફાયદો
હે,
હવે એ બટી નથી આપણે શોખ કરો એવો.
1200 બનાનો બંકો બંકો. અલ્યા લાગે છે માં તો હાથ છે તારો.
કયો લાગો છું?
એટલે તને ગમી ગયા છે?
ગમે ગમે.
હા તો તમે ફોન પે વાપરો છો?
ફોન પે વાપરો પણ તો 3000,
હા,
3500 એટલે 6500 અને 2500 શર્ટ ના એટલે ઉપર બીજા એટલે 7 7 7 9000 રૂપિયા થાય.
ફેરી હિસાબ કર દો, ફેરી પેન્ટના કેટલા ગણ્યા?
અલ્યા
3000 રૂપિયા, 3500,
3 3500, 650,
આ 2500
2500, તો ચા 9000 થયા પરા. ચમ આમ તમે ગણો છો?
અને તો
600, 7 8
માર કાકો ઇંગ્રેજી ભણા, ઇંગ્રેજી ભણા લે, ઇંગ્રેજી ઇંગ્રેજી ભણાલ છે.
9000 થાય છે.
થાય 9000,
9000 થાય છે એમ. 650 નથી થતા? 7.5, 8.5.
3000, 3500, 2500.
હા હા હા
કાકા હે હે, હું રમવા દઉં?
રે થાય હાલો ને, રે થાય હાલો.
હા, હવે તું તાર છૂટ્યો.
હા, રેડી,
હવે અમુક પૈસા આવ.
એ એ બરાબર.
હું રમવા દઉં હરો.
ના જો લુગડા ના ફાટે પાછા મોઘા ભાવના લીધા છે હો.
એ
ને કબડ્ડી રમવાની છે.
ના કબેડી ના રમતો, લુગડા કાઢીને રમતી.
આ શર્ટ લોરો ઓફર છે, ઓફર
હા,
ઓફર
ઓફર.
હું કબડ્ડી રમવા દઉં હરો.
એ હારું. અને જો રમતમાં ઘણા લુગડા ના ફાટી જાય.
બા હું તો શું ખબર, આ પેન્ટ લોરો ને એક છે
હા હા, એટલે ભાઈ હું નથી પહેરતો આવા, મને નથી ફાવતા.
એટલે અલ્યા ટ્રાય કરો
એટલે પણ મારે ભાઈ નથી ટ્રાય કરવો.
ને એક એક
એટલે ખાસ ના કમણા બે એમેલી છે હમણે પોતરે છો કે નથી પહેરવો?
હશે
હું નથી પહેરતો. આ ધોતી હોય બે હાલો તારે હરપારા પહેરવાના વાત કરો છો.
તો ત્યાં કાકા કામ ઉભા રહો. અલ્યા ઓલા તમારા છોકરાને પાછો બોલાવો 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 બોલાવો, એને સારું આવે હું.
હા ચમ એટલે આમાં બેટી આમાં એટલે શર્ટ તો પડ્યા છે હજી બીજા નવા.
અલ્યા કોણ, અલ્યા ક્વોલિટી વાળો માલ તો હજી પડ્યો છે.
એટલે એ તો હાજરમાં નથી, એ તો ભાઈ જો રમવા હોય.
છોકરાને બોલાવો પાછો. રંબાઈ જો.
અને આ શું ભાવમાં છે?
આ એ બે 2500 2500 ના છે.
બે 2500 2500 ના થાય એમ ને? મેળ આવ્યો છે. ચાકા લીજું ચેક ને 2-2 હજાર માં લીજું. મેળ આવ્યો.
હવે બાપ અલ્યા બાપ ભૂસ મારી.